રાજકોટ સિવિલ હોસ્પિટલમાં દવાની અછતના મુદ્દે ઈન્ચાર્જ મેડિકલ ઓફિસર જે કે નથવાણીએ પ્રતિક્રિયા આપી. તેમણે દવાની અછતને લઈને કહ્યું કે ડોક્ટરોને ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા લખી દેવાની મનાઈ છે. કોઈ ડોક્ટરો ખાનગી મેડિકલ સ્ટોરમાંથી દવા લખી ન શકે. સિવિલ હોસ્પિટલમાં દવા ન હોય તો દર્દીઓને પીએમ જન ઔષધિમાંથી દવા આપવાની રહે છે. સમયાંતરે દવા ખૂટી જાય તો ખરીદી કરી દવા પૂરી કરવામાં આવે છે. મહત્વનું છે કે દર્દીઓએ સિવિલ હોસ્પિટલમાં દવાનો સ્ટોક ન હોવાનો આરોપ લગાવ્યો હતો અને જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર સહિતની દવાઓ મેડિકલમાંથી લેવી પડતી હોવાના આક્ષેપ કર્યા હતા. તો વિટામિન ડી સિરપ દર્દીઓને ન મળતા દર્દીઓની હાલત કફોડી થયાની માહિતી સામે આવી હતી.
પેટનો દુખાવો છે અને પેશાબની તકલીફ છે. હા, એ લોકો ક્યાં મેડિકલમાં મળી જાય.
અહીંથી મળી ગઈ કે ન મળી?
આ ત્રણ ટીકડી લીધી.
કેટલા રૂપિયાની આવી?
ત્રેવીસ રૂપિયાની. એમાં શું આપણે કેવું? એ તો હેરાન જ કહેવાય ને. ભલે ને આપણે તો પાંચ રૂપિયાની દવા લેવી એ તો બરોબર ન કે સિવિલમાં ક્યારે આવતા હોય તો તો ભાઈ પૈસા હોય તો પ્રાઇવેટ દવાખાનામાં ન જાય.
થાકી જાય, કંટાળી જાય છે, દવા આપતા જ નથી. આટલી બીમાર છું, બીપીની તકલીફ છે, ડાયાબિટીસની તકલીફ છે, કોઈ જવાબ દેતો જ નથી. ને કેવા જાય એટલે બીજા વળકા ભરીને કાઢી મૂકે, એ બેન અહીંથી જાઓ આમ, એ બેન અહીંથી જાઓ આમ. અમે જઈએ ક્યાં સાહેબ, ક્યાં જઈએ? આ સિવિલ હોસ્પિટલમાં પૂરી દવા નથી આપતા, સામે લખી દે છે, તમને કીધું ને બીજી ફાઇલમાંથી દવા લ્યો, અહીંયા નથી. પૈસા હોય તો એ અહીંયા આવ્યા હોય ને, પૈસા ના હોય તો જ સિવિલમાં ઉભા રહી રહીને થાકી જાય, કોઈ દવા દેતા નથી સાહેબ.